નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની જ્યોતિ વિદ્યાલય ખાતે કેરિયર ગાઈડન્સ સેમિનાર યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા મુકામે કેરિયર ગાઈડન્સ સેમિનાર યોજાયો, જેમાં તાલુકા ઇન્ચાર્જ શ્રી પાર્વતીબેન સોલંકીએ જણાવેલ કે તમારું કેરિયર બનાવવા માટે કેટલી બાબતો મહત્ત્વની છે અને કેટલી બાબતો મહત્ત્વની નથી તથા ધોરણ 10 અને ધોરણ 12 પછી કેવો અભ્યાસ કરવાથી બાળકોના જીવનમાં સારું કરિયર બનાવી અને નોકરીની કેટલીક તકો છે તેની વિગતવાર સમજ ગમ્મત સાથે જ્ઞાન પીરસી અને આપી હતી. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર શ્રી આરપી વાઘેલા તથા સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સ્વાગત અભિવાદન કર્યા પછી પાર્વતીબેને સુંદર રજૂઆત કરી હતી. બાળકોએ આ માહિતી સભર સમજ લઈ અને ધન્યતા અનુભવી હતી. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે આશીર્વાદ આપ્યા હતા અને આભાર દર્શન રાજેન્દ્રસિંહ દેવડાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.